માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, જય સિયારામ. ફાઇનલી આપણે આવી ગયા છે સુંઢિયાના ગણેશપુરા મેલડીમાના મંદિરે. તો ચાલો મિત્રો, તમને હું મંદિરે દર્શન કરાવું અને મારી સાથે કેટલાક મિત્રો પણ છે, એ કેમેરાથી છુપાય છે, એ પણ તમને બતાવું. આ મારા જસુભાઈ છે, ભાઈબંધ. હા, જો એમને કે મને કેમેરામાં ના લેતો પણ જોરેથી લીધા છે. તમને મંદિર બતાવું. ભાઈ, બધા મેલડીમાનું મંદિર જોઈ શકો. ધજાઓ લગાવેલી છે. બરોબર. હજુ તો ઘણું બધું બાકી છે. આ મારો ભાઈબંધ કેમેરાથી શરમાય છે. સરસ મજાનો આબો પણ છે અહીંયા. મેલડીમાના ભુવાજી, એમને પણ મળીશું. જય મેલડીમાં, જય ભુવાજી.
આવો, રામ રામ.
ભુવાજી,
હા, જય માતાજી. હા, આવી છે.
આ જણા ભુવાજી વાહ.
એટલે માધુપુરા તો આપણી ગાડી આલો, બીજા રાણીમાં બે ગાડી, બે બે ફોર વ્હીલર લગાવો છો.
હવ આનંદ આનંદ.
બસ.
તો આપણે અહીંયા લીલાજીના ત્યો,
એક બોલેરો ને એક ફોર વ્હીલર.
એટલે કે જ્યંતીજી ભુવાજીના ત્યો આવ્યા છીએ
તો આપણી એક ફોર વ્હીલર માધુપુરા લખાઈ દો તો આપણી જૂની માધુપુરા લખાવ, નવી ક્યાં લખાઈ દો?
મેલડીમાંના દર્શન કરવા.
એવું છે. બતાવલ છે એ મારી એટલું ચલાવજો, એટલું ચલાવજો, એનું કામકાજ.
આ વાત સાચી છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, જય મેલડીમાં. તો આપણે ફાઇનલી આવી પહોંચ્યા છીએ જ્યંતીજી ભુવાજીની માં મેલડીના મંદિરે અને આપણે મેલડીમાંના દર્શન કરીશું અને તમે પણ યુટ્યુબના વિડીયો દ્વારા દર્શન કરજો. અને જો તમારે અહીંયા આવવું હોય તો સુંઢિયાથી લગભગ 2 કિલોમીટર ગણેશપુરા કરીને અમારું એક પરું છે, તો તે પરા આવજો. તો હવે આગળ વિડીયોમાં બનાવી રહેજો અને ભુવાજી સાથે આપણે કેટલીક વાતો પણ કરીશું.
જય માતાજી મિત્રો. તો આપણે અહીંયા મેલડીમાના મંદિરે આવી ગયા છીએ અને આ અમારા ભુવાજી જયંતીજી, પછી આ જસુભાઈ, આ ભુવાજીનો છોકરો છે. ભુવાજી, તમારું નામ ભૂલી ગયો છું.
કલાભાઈ.
કલ્યાણભાઈ.
હા, કલો કાકો અમારો. પછી આ ગંભીર ભાવ. હવે આ ભુવાજીનું હું કહું, આ માતાજીના વિશે થોડું ઘણું તમને જે કી એ બરાબર હોભળજો અને યોગ્ય લાગે તો આ વિડીયો જોજો અને આગળ પણ પહોંચાડજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. ભુવાજીની બે વાતો હોભળીએ, આવી જાઓ વિડીયો. બોલો ભુવાજી.
ભાઈ જુઓ, માતાજીમાં કેવું હોય છે, તમારો પ્રેમ ભાવ, તમારી ભક્તિ, તમે સારી ભક્તિ કરો, ટાઈમથી માતાજીની દીવાબત્તી કરો, ટાઈમથી કોઈ માતાજીના પારે દર્શન કરવા આવ્યો હોય અને સારો જવાબ આપો તો 100% માતાજી કોઈ તમારી પેઢીનું નામ જવા દેતી નથી.
હા,
પણ ભક્તોને એવું કહેવું છે કે કોઈ દાડો કોઈ ભુવાની વાતમાં ખોટી રીતે અંધશ્રદ્ધામાં આવી ના જવું.
હમ
અત્યારે ભુવાઓ એક ધંધો કરી નાખ્યો છે. ભલે ખુદ હું ભુવો છું પણ એક વાત કરી રહ્યો છું કે ભુવાઓ ખુદ ધંધો કરજો. ગમે તેના ઘેર, ગરીબના ઘેર જોવા જતા તો પેલું કાવતરું કાઢે છે. કોઈ ભુવો કાવતરું કાઢે અને કાવતરું વાળવાનો કે તો કહી દે કે ભુવાજી કાવતરું સાઈડમાં મેલી દો, એ અમે પતાવી દઈશું, પણ અમારે કોઈ માતાજીનું કોઈ દુઃખ હોય તો અમને બતાવો. કાવતરો દરેક ભુવાના ગમે તેના ઘેર બેસે ભુવો અને દોઢ નાખશે તો કાવતરાનો દોઢ આવી જ જવાનો છે. એ વસ્તુ જ એવી છે, બરાબર. એટલે કોઈ અંધશ્રદ્ધામાં કોઈ લોકો આવશો નહીં. અને ઘેર તમારી જે કુળની માતા હોય, કુળની માતાને વ્યવસ્થિત દીવાબત્તી કરો, પૂજા ભક્તિ કરો તો 100% તમારે કોઈ કાવતરોય નહીં આવું કે કશું બનવાનું નહીં કોઈ દાડો. પણ તમે તમારા ઘરના મા બાપની સેવા કરો તો કશું જ બનવાનું નહીં કલાભાઈ.
આ વાત સાચી છે.
પણ તમે તમારા મા બાપને મેલીને અંબાજી જતા રહો કે પાવાગઢ જતા રહો, કશું કામ આપવાનું નથી.
નહીં,
ઘેર તમારી પોચ ચીટીઓ મેલેલી જે છે તમારા બાપ દાદાની પેઢીની, એને ટાઈમથી દીવો ભરો, દીવો ના હોય તો બે અગરબત્તી આપો તો બધું જ કાર્ય બનશે.
એ જ કોમ આવશે. હા, બનશે
પણ ચોટીલા જો મારું કામ થઈ જાય, પાવાગઢ જો મારું કામ થાય, પણ ઘેર તમારો મા બાપ કદાચ ભૂસ્યો બેહી રહ્યો છે તો કશું જ ભુવાજી કામ આવતું નથી.
તો કોમ નહીં થાય. નથી.
અને કોઈ ભુવાજીના અંધશ્રદ્ધામાં આવશો નહીં. સારો કોઈ ભુવો વ્યવસ્થિત મળે. અને કોઈ ભુવાજી એવું કહેવું છે કે આપણે ભુવાજી તરીકે કોઈ ભુવો ભાઈઓમાં અપૈયો હાલે તો એ ભુવાની કોઈ દાડો બાધા નહીં લેવી.
હા, નહીં રહેવું.
કોઈ ભુવો ભાઈઓની અંદર અપૈયો હાલતો હોય તો એ ભુવાની બાધા નહીં લેવાની. એ ભુવાનું પેલું આપણે નિરીક્ષણ કરવાનું કે હેરોઈના ભાઈઓ ભેગું કેટલો બેહે છે અને એના ભાઈઓ ભેગું એ કેટલું રાખે છે, એવા ભુવાની બાધા લેજો. તો જો હેરોઈના ભાઈઓ ભેગું બેઠેલો છે તો 100% તમને તમારા ભાઈઓ ભેગું બેહાર છે અને એ રોજ એના ભાઈઓ ભેગું નહીં બેઠેલો હોય તો કોઈ દાડો તમને તમારા ભાઈઓ ભેગું બેહવા દેશે નહીં.
બે છે તો નહીં બે નહીં.
એટલે કોઈ ભુવાની અંધશ્રદ્ધામાં આવી જ ના જો. ગમે તેવો જ હું કહું, પહેલા તમારી કુળની માતાની પેલી વાત કરો, કુળની માતાને કઈ પૂછશો તો એ 100% તમને જવાબ આપી દેશે. અને કોઈ તમારી ચળવ માતા હોય, કોઈને સધી માતા હોય, કોઈને મેલડી માતા હોય, કોઈને શિકોતર માતા હોય છે, આવી બધી માતા દરેકના ઘેર હોય છે, દરેક સમાજની અંદર.
હોય
તો તમારી ચળવ માતાને પૂછી લો, તમારી કરની માતાને ભુવાને પૂછી લેશો તો 100% તમને જવાબ આપી દેશે ભુવાજી.
વાત સાચી છે.
અને તમારી ઘરની માતા જો કદાચ જવાબ આપશે તો તમારે કોઈ બીજા જવાની જરૂર નથી.
નથી.
એની દયા હશે તો કોઈ જગ્યાએ કોઈ ભુવા પાડે તો મલકમાં જવાની જરૂર નથી.
નહીં.
પણ તમારું દેવ તમારા અવળું હશે તો દુનિયા ફરશો તો ઠેકાણું પડવાનું નહીં કરા ભાઈ.
નહીં. વાત સાચી પણ
એટલે કોઈ ભુવાજીના કોઈની અંધશ્રદ્ધામાં કોઈ આવશો નહીં.
નહીં.
અને 100% તમે તમારી ઘરની માતા હોય કે તમારી કુળની માતા હોય તો એની સેવા કરો તો બધું તમને ફળ મળી જશે.
માતા હોય.
બોલો જય માતાજી.
અને બીજું કે અમારા ભુવોજી હાલ અમદાવાદ અસરવાળો છે ને ભાઈ?
હાલ ભાઈ અમદાવાદ રહું છું.
હા, એમને લગભગ પોતાની 2 કે 3 ગાડીઓ છે. અને જો તમારે અમદાવાદમાં કોઈ ટ્રાન્સપોર્ટેશનનું કામ કરવું હોય, બરાબર, તો એ ભુવોજી એમનો નંબર બોલે છે, એ નંબર તમે નોંધ કરી લેજો, એટલે તમારા કોક દિવસ કામ લાગે.
હા,
ભુવાજી નંબર બોલો તમારો.
9998937626. મારા ટ્રાન્સપોર્ટનું નામ છે જય મેલડી રોડવેઝ સુંઢિયા. હું અચરવા ચકલામાં રહું છું, બરાબર. ઠાકોરવાસમાં રણછોડજી મંદિરના ખોચામાં. કોઈ નાની ગાડીનું ટૂરનું હોય તો બી મારે પાસે નાની ગાડી છે, હું કામ કરી લઉં સાથે. અને મારી દર પુણ્યમે બેઠક સુંઢિયા ગામમાં હોય છે, ગણેશપુરા માતાના પાર.
માતા
કે કોઈને કોઈ કામકાજ હોય તો 100% આવજો. આપણે કોઈ ગરીબ હશે, કોઈ દુખિયા, એના માટે સેવા મહેનત કરશું, બરાબર. અને આપણે કોઈનો રૂપિયો લેતા નહીં હો ભાઈ,
હા, સરસ મજાની ભુવાજીએ વાત કરી.
એક રૂપિયો લેતા નહીં. તમારા પોવા તો માતાની અગરબત્તી લાવજો, ને કોઈ નહીં ભાઈ.
હા હા.
કોઈ આવશો તો ચા પાણી ખવડાયો, ખાવાના ટાઈમે ખવડાયો, સાધન લઈને આવ્યો તો બસમાં બેહારે બાઇક લઈને માણસને મોકલી દઈશ.
અને મારી માની છોકરાને જો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો પાછા. અને બીજું ભુવાજી, તમે ખાલી એટલું કહી દો કે alkesh Sundhiya Vlogs આ ચેનલને સબસ્ક્રાઇબ, લાઈક અને શેર અને બેલનું બટન જરૂરથી દબાવજો, એટલે નવો વિડીયો આવે મારી માની છોકરાને તો તમને પહેલી ખબર પડે હો.
લોક્સ બોલવાનું,
Alkesh Sundhiya Vlogs vlogs.
walks એક તો બધા બોલી ચાલી મારે ભાવ
હા હા, કશો વાંધો નહીં, થોડો ડખા પડે છે ભુવાજી, કોઈ ચિંતા નહીં.
ભાઈ, આપણે ભણેલા નહીં.
તો Alkesh Sundhiya Vlogs channel subscribe જરૂરથી કરજો અને મારા ભુવાજીનું થોડું મૌન રાખજો પાછા. ઓ અને મારી માની છોકરાને પછી ખબર છે ને.
આ તો ભાઈ મેલડી છે.
હા હા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ફાઇનલી આપણો બ્લોગ્સનું અહીં શૂટિંગ પૂરું થઈ ગયું છે અને હવે અમે લોકો ઘરે નીકળીએ છીએ. ભુવાજી જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. અમે ચેલો ગુરુ છીએ ભાઈ.
હા.